ડભોઈ કાયાવરોહણ તીર્થ ખાતે હજારોની સંખ્યામાં આજે મહાશિવરાત્રી દર્શન માટે ભગવાન લકુલિશ મહાદેવ મંદિર ખાતે ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. દર્શન માટે વિશેષ આયોજન સાથે મંદિર પરિસર ખાતે ચાર પ્રહરની પૂજા અને સાંજે શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતનું મિની કાશી એટલે કાયાવરોહણ લકુલિશ મહાદેવ મંદિર કનકનમાં જ્યાં શંકરનો વાસ હોય તેવું માનવામાં આવે છે. ભગવાન શિવ આ પાવન ભૂમિ ઉપર કાયામાં અવરોહણ થયું ત્યારથી આ ગામને પણ કાયાવરોહણ કહેવામાં આવે છે. આવા પવિત્ર અને યાત્રાધામ એવા લકુલિશ ધામ ખાતે આજે મહાશિવરાત્રી પર્વનો અવસર હોય ત્યારે વહેલી સવારથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસર ખાતે વિશેષ પૂજા સહિત મોડી સાંજે શિવજીની સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં ભક્તો શિવજીની સવારીમાં જોડાશે. સંપૂર્ણ દિવસ દરમિયાન હજારો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવશે.
અહીંયા આજે મહાતીર્થ કાયાવરોહણ છે. ભગવાનનું અહીંયા અવતરણ 5000 વર્ષ પહેલા થયેલું. આ 28મો કળિયુગ છે. ભગવાન 28મા કળિયુગના ઈષ્ટદેવતા છે. સમગ્ર વિશ્વની અંદર ધર્મ, સંસ્કૃતિ અને યોગને બચાવવાની જવાબદારી ભગવાનના અવતારની છે. ભગવાનના એક હાથમાં દંડ છે, બીજા હાથમાં બીજોરું છે. આજે મહાશિવરાત્રીના દિવસે જે જે કોઈ ભક્તો ભગવાનના ચરણમાં આવે છે, ભગવાન એની બધી મનોકામના પરિપૂર્ણ કરે છે અને જે જેવું જેવું વિચારે છે એવું ભગવાન એને ફળ આપે છે. યમ યમ ચિંતયતિ તમ તમ પ્રાપ્યતે નર. ભગવાન તમે આવો, આપના આત્માનો ઉદ્ધાર કરો, આપની આધિ વ્યાધિ અને ઉપાધિઓને મટાડો અને સાથે સાથે ભગવાનની કૃપા દ્વારા આપના સમાજને, આપના કુટુંબને, આપના ઘરને સુખી કરો એ જ અભ્યર્થના. જય ભગવાન.